જગવિખ્યાત યાત્રાધામ અંબાજીથી નીકળેલ રથ લખતરના કડું ગામે આવી પહોંચતા ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત જે ગબ્બર એકાવન શક્તિપીઠ પરિક્રમાની અંદર પચાસ શક્તિપીઠો બનાવવામાં આવેલા છે તે દેશ વિદેશમાંની અંદર જે બનાવવામાં આવેલા છે ત્યાં મૂળ શક્તિપીઠ છે એવા જ શક્તિપીઠો બનાવવામાં આવેલી છે અને ત્યાં પૂજા પદ્ધતિ થાય છે એ પ્રમાણે પૂજા પદ્ધતિ કરવામાં આવે છે અને આ ચોવીસ તારીખ ચોવીસ બે બે હજાર ચોવીસનો રથ નીકાળવામાં આવેલો છે સરકાર અંબાજી મંદિર દ્વારા અને સરકાર દ્વારા આ રથને નીકાળી અને દરેક ગામડે ગામડે ફરી રહ્યો છે અને ગામડે ગામડે બિહાર દ્વારા જે મંદ શક્તિપીઠોના દર્શન કરાવી જે ઉમરલાયક હોય એને દર્શન કરાવી અને શક્તિપીઠોની માહિતી આપી દરેકને સમજાવવામાં આવે છે કે આ મૂળ શક્તિપીઠ છે અને એવું જ મંદિર આપણે અંબાજી મંદિરે બનાવવામાં આવેલું છે શક્તિપીઠ જેવું જ અને એની પૂજા પદ્ધતિ થાય એ પ્રમાણે પૂજા પદ્ધતિ કરવામાં આવે છે અને જ્યાં મંદિર છે એવું જ મંદિર છે એ જ રીતે દરેક યાત્રિકને લાભ મળે અને જે ઉતરે કે આપણે દર્શન કરવા માટે પરિક્રમા મહોત્સવ થાય ત્યારે પરિક્રમાની અંદર કરીએ અને એક જ સાથે એક જ જન્મની અંદર દર્શનનો લાવો મળે દેશ અને વિદેશમાં ના જવાય તેથી આપણે ગબ્બર અંબાજીની અંદર બનાવવામાં આવેલું જ છે અને આજે આ રથ સુરેન્દ્રનગર જિલ્લાનું કડું ગામ છે ત્યાં આવી પહોંચી અને ગામજનોને સ્વાગત કરવામાં આવ્યું છે ભવ્યાથી ભવ્ય મોટું સ્વાગત કર્યું અને મહાઆરતી કરી ગામજનોને દરેક ગામજનોએ લાભ લીધો છે અને વિહાર દ્વારા દરેકને માહિતી સમજાવવામાં અને મંદિરોને દેખાડવામાં આવ્યા છે